સાબરકાંઠામાં સાબરડેરી સામે હલ્લાબોલ કરવામાં આવ્યો છે. પોલીસ અને પશુપાલકો વચ્ચે ઘર્ષણના દ્રશ્યો જોવા મળ્યા હતા. પોલીસે ટીયર ગેસના સેલ છોડવાની ફરજ પડી હતી. સાબરકાંઠા સાબરડેરી સામે પશુપાલકોનો વિરોધ જોવા મળી રહ્યો છે. પશુપાલકોએ પથ્થરમારો કર્યો હતો. પોલીસે હાલ ટીયર ગેસના સેલ છોડ્યા છે અને ભાવફેરને લઈ પશુપાલકોમાં ભારે રોષ જોવા મળી રહ્યો છે. સાબરડેરી ખાતે હાલ ચાંપતો પોલીસ બંદોબસ્ત પણ ગોઠવી દેવામાં આવ્યો છે. સાબરકાંઠા અને અરવલ્લી જિલ્લાના પશુપાલકો દ્વારા સાબરડેરી સામે ભારે વિરોધ જોવા મળી રહ્યો છે, કારણ કે ગત વર્ષની સરખામણીએ ચાલુ વર્ષે ફેટનો ભાવ ઓછા દરે રૂપિયા 960 પ્રતિ કિલો જાહેર કરવામાં આવ્યો છે. તેથી નારાજ થયેલા પશુપાલકો મોટી સંખ્યામાં ડેરી ખાતે પહોંચ્યા હતા અને સૂત્રોચ્ચાર સાથે પથ્થરમારો કર્યો હતો, જેના જવાબે પોલીસે ટીયર ગેસના સેલ છોડવાની ફરજ પડી હોય અને સતત વધી રહેલા રોષને લઈને સાબરડેરી ખાતે કડક પોલીસ બંદોબસ્ત ગોઠવી દેવામાં આવ્યો છે.